સગરામપુરા ખાતે આવેલ એક એપાર્ટમેન્ટના પાર્કિંગમાં મીટર પેટીમાં આગ લાગતા ધુમાડો આખા એપાર્ટમેન્ટમાં પહોંચી જતા રહીશોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો જીવ બચાવવા માટે ફ્લેટ હોલ્ડરો એપાર્ટમેન્ટની બારીનો સહારો લઈ જોખમી રીતે બાજુના એપાર્ટમેન્ટમાં ગયા હતા, જે વિડીયો કેમેરામાં કેદ થયા છે. જો કે સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ નથી.
સગરામપુરા વિસ્તારમાં આવેલા અપાર્ટમેન્ટમાં અચાનક આગ લાગી હતી. રમીઝ એપાર્ટમેન્ટની ગલીમાં જમણી તરફ આવેલા અપાર્ટમેન્ટમાં આગ લાગી જવા પામી હતી. મીટર પેટીમાં લાગેલી આગના ધુમાડો ઊંચે સુધી ઉઠવા પામ્યો હતો, જેથી અપાર્ટમેન્ટના રહીશોની સાથે આસપાસના વિસ્તારમાં અફડાતફડીનો માહોલ પણ સર્જાયો હતો. મીટર પેટીનો ધુમાડો ઉપર સુધી આવતા લોકોએ જીવ બચાવવા માટે અપાર્ટમેન્ટની બારીનો સહારો લઈને જોખમી રીતે નીકળવાનું પસંદ કર્યું હતું, જે હાલ લોકોએ મોબાઈલમાં લીધું તે સામે દેખાઈ રહ્યું છે. બારીમાંથી બીજા ફ્લેટમાં ગયો હોવાનો વિડીયો પણ કેમેરામાં કેદ થઈ ગયો હતો. ફાયર બ્રિગેડ આવ્યું ત્યાં સુધીમાં લોકોએ પોતાના જીવના જોખમે અન્ય ફ્લેટમાં ગયા હતા. બાદમાં ફાયર બ્રિગેડની ગાડીઓ દ્વારા તેમને નીચે ઉતારવામાં આવ્યા હતા. આ સાથે જ ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો, જેથી લોકોએ રાહતનો દમ લીધો છે. ઉનાળો આવતા જ આગની ઘટનાઓ વધી રહી છે, ત્યારે લોકોએ પણ પોતાના ઘરના એક્ઝિટ પોઈન્ટ ખાતે મુકાયેલી મીટર પેટીઓ તાત્કાલિક હટાવવી જોઈએ, જેથી ન કરે નારણ જો આગની ઘટના બને તો અન્ય સ્થળે પર જઈ શકાય નહીં, જેથી મોટી જાનહાની થઈ શકે છે. Azhar Qureshi, G 24 News.